જોડાયા છે. જી માનવ, શું છે વધુ વિગત? માફ કરજો, માનુ ચાવડા Vadodara થી જોડાયા છે. જી માનુભાઈ, શું છે માહોલ Vadodara માં અને યુવાધન પણ અત્યારે આપની સાથે છે, શું છે વધુ વિગત?
ઈસુદાનજી, આપ જે વીટીવી જે અપીલ કરી રહી છે અને અહીંયા સાઈદીપનગર સોસાયટીના નાગરિકો છે એમને પહેલ કરી છે. અહીંથી જે ચાલીસેક જેટલા યુવા મતદારો આ વખતે નવા જોડાયા છે અને એમને બધાને ગુલાબનું ફૂલ આપીને કંકુ તિલક કરી અને અહીંથી ઢોલ નગારાના તાલે મતદાન કરવા માટે જવાના છે. આ તમામ યુવા મતદારો છે એમને સોસાયટીના પ્રમુખ અને અન્ય જે સભ્યો છે એમના દ્વારા ગુલાબનું ફૂલ આપીને લોકશાહીનું જતન કરવા માટે, લોકશાહીના ખરા અર્થમાં નીચે ઉતારવા માટેની વાત છે અને એટલા માટે આ તમામ યુવા મતદારો છે એમને અહીંથી ગુલાબનું ફૂલ આપી અને એમને રવાના કરવામાં આવશે. મતદાનની કાર્યવાહી આપ જોઈ શકો છો, અહીંથી ઢોલ નગારાના તાલે આજે યુવા મતદારો છે એમને અહીંથી રવાના કરવામાં આવશે. મતદારો મતદાન મથક ઉપર જશે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે. ખાસ કરીને વડીલો પ્રેરણા આપી રહ્યા છે કે મતદાન વધારે વધારે થાય. શું કહો છો, શું શરૂઆત છે આ સોસાયટીની, ખાસ કરીને યુવાનોને પ્રોત્સાહિત કરી રહ્યા છે?
યુવાનોને પ્રોત્સાહિત કરવાની અમારી આ જે પહેલ છે, મને લાગે છે ત્યાં સુધી કદાચ ગુજરાતના સૌ પ્રથમ સોસાયટી સાઈદીપનગર સોસાયટી છે, ન્યૂ વીઆઈપી રોડ પર આવેલી છે, કે જેણે આ પહેલ કરી હશે કે યુવાનોને પ્રોત્સાહિત કરીને મતદાન મથક સુધી વાજતે ગાજતે લઈ જઈશું.
યુવાનોને પ્રોત્સાહિત કરવાની વાત છે. આપ પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છો, આપને ગુલાબનું ફૂલ પણ મળી રહ્યું છે, શું કહો છો, શું ભાવ લઈને મતદાન કરવા જશો?
એટલે અમને ગર્વ ફીલ થાય છે કે અમે લોકો ફર્સ્ટ ટાઈમ વોટ આપીશું અને દેશનું ભાવિ નક્કી કરીશું. Thank you.
દેશનું ભાવિ નક્કી કરવા માટે યુવા મતદારો છે. આપ શું કહો છો, પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છો, કઈ બાબતો ધ્યાનમાં લેશો, યુવાઓને શું અપીલ કરી રહ્યા છો?
અમને પહેલી વાર મતદાન કરવા મળી રહ્યું છે, ખૂબ આનંદ થાય છે અને અમારી ઈચ્છા છે કે અમને સારી અમને સારો એવો જાગૃત અમે સારા એવી રીતે જાગૃત કરી શકીએ બધાને અને એ લોકો બી પોતાનો વોટ નાખી શકે.
પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાની વાત છે. શું કહો છો, આપ પ્રથમ વખત મતદાન કરવા જશો, સોસાયટીમાંથી પણ આપને પ્રોત્સાહન મળી રહ્યું છે?
હા, એટલે સાચા મતદારને મત કરીને દેશને આગળ લાવવા માટે પ્રયત્ન કરીશું અને બહુ એક્સાઇટેડ છે, ફર્સ્ટ ટાઈમ વોટ કરી રહ્યા છે તો.
આ યુવા મતદારો છે મતદાન કરવા માટે ઉત્સુક છે, મતદાન કરવા જઈ રહ્યા છે. શું કહો છો યુવાનોને, ખાસ કરીને આપ વડીલો પ્રેરણા આપી રહ્યા છો, મોટા પ્રમાણમાં આયોજન કર્યું છે, કદાચ પ્રથમ વખત Vadodara શહેરમાં તો પ્રથમ વખત આયોજન થયું.
અમારા સાઈદીપનગર સોસાયટીના ઉપપ્રમુખ તરીકે હું એક વસ્તુ જાણ કરું કે જે આજના યુવા પેઢી છે એ પેઢીને અમે વડીલો જો જાગૃત નહીં કરીએ તો હવે પછીનું ભવિષ્ય જે આ વોટિંગ છે એ દિવસે દિવસે ઓછું થતું જશે. પણ અત્યારથી જ અમારી સોસાયટી કંઈ ને કંઈ નવું કરવા માટે પ્રેરણા આપી રહી છે અને વિદ્યા અને કોઈ પણ બાળકો હોય, યુવા વર્ગ હોય કે કોઈ પણ હોય, એને આગળ જવા માટે આગળ જવા માટે અમે હંમેશા સાથ અને સહકાર આપવાની છે.
ઈસુદાનજી, જેવી રીતે વીટીવી મુહિમ ચલાવી રહી છે, લોકોને વધારે વધારે મતદાન કરવાની વાત છે, સાઈદીપનગર સોસાયટીના આજે યુવાનો છે, નવા મતદારો, એમને પ્રોત્સાહિત કરવા માટેનો એક ખાસ કાર્યક્રમ કર્યો છે અને ખૂબ જ આખા Vadodara શહેરની અંદર ઉત્સાહપૂર્વ વાતાવરણની અંદર અત્યારે મતદાન ચાલી રહ્યું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.